મોરબીના તનિષ્ક શોરૂમમાં રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત કેસમાં manager અને કર્મચારી સહિત ચાર આરોપીઓ ઝડપાયા. મોરબીમાં આવેલા જ્વેલરી બ્રાન્ડ તનિષ્કના શોરૂમમાં ફરજ બજાવતા manager અને કર્મચારીઓએ મળીને દાગીનાની ખોટી રિસિપ્ટ બનાવી કુલ રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદને પગલે પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. Morbi એ ડિવિઝન પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ ચલાવી હતી અને પોલીસે આરોપી હરિભટ્ટી, આશિષ ઇરફાન વડગામા અને ધવલ પટેલ પટનીની ઝડપી લીધા છે. ત્યારે આ કેસમાં સંડોવાયેલી મહિલા આરોપીની શોધખોળ હાથ ધરી છે.
આ કામે ફરિયાદી વિમલભાઈ બાવનજીભાઈ ભાલોડિયા, રહેવાસી morbi રવાપરનાઓએ આરોપીઓ એક હરિભાઈ જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટની, આશીષ ગુણવંતભાઈ માંડલિયા, ઇરફાન સાદિકભાઈ વડગામા અને ભાવનાબેન પ્રેમજીભાઈ સોલંકી, જે તમામ સોનાના એક શોરૂમના અલગ અલગ કર્મચારી છે, જેમાં મેઇન કર્મચારી હરિભાઈ જયંતિભાઈ ભટ્ટી, આ ચા પાંચેય આરોપીઓએ મળી અને સોનાના કુલ દાગીના એકસો ચાર, જેની કિંમત બે કરોડ ત્રેપન લાખ એકસઠ હજાર થાય એટલી ઉચાપત કરેલી હતી, જેમાં એમણે પોતે સ્વીકારીને અઠ્ઠાણું લાખ બાર હજાર પાંચસો બ્યાસીના તોતેર નંગ દાગીના પરત કરી આપેલ છે અને બાકીના દાગીના છે એના એક કરોડ છપ્પન લાખ ચૌદ હજારની ફરિયાદ આ કામે નોંધાવવામાં આવેલ છે. આ આરોપીઓ છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા. અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી.